મિત્ર, આપણે વાવાઝોડુંનો પાંચમો દિવસ છે આજ ને ઓખા બંદરમાંથી જો ખાટેથી આપણે ચાલુ કરી દીધો, માંગરોળ જવાનું છે. જોઈ લો, જોઈ લો, બધા આપણી બોટ ચાલુ કરી દીધી છે હવે ઓખાથી હવે ડાયરેક્ટ માંગરોળ હો. અમારે હેમંતભાઈ આગળ જાય છે, જો આ અમારે હેમંતભાઈ છે. હવે આપણે માંગરોળ. આપણી બોટમાં મિસ્ત્રી આવી ગયા છે અમારે કાનામાં. જોઈ લો, આ મિસ્ત્રી. કોઈ બોટમાં કામ હોય તો લઈ જાજો મિસ્ત્રીને. પણ મિસ્ત્રીનો બહુ ભાવ છે હો, આ મિસ્ત્રી બહુ મોંઘા છે હો. હવે ની જોઈ લો, ટસરું બનાવવામાં, ટસરું લાકડાનું. તો મારો ભંડારી રોટલા ઘડવા બેઠી ગયો છે ને જોઈ લો કે રીતે રોટલા ઘડે. આ રોટલાનો તો થપ્પો મારી દીધો છે, તાવડી તો ખાલી છે, જોઈ લો. એના હાથમાં છે, જો કેવી રીતે રોટલા ઘડે. અમારા મનુભાઈ, કેમ છે મનુભાઈ?
બરાબર બરાબર.
બરાબર ને? રોટલા કેમ થાય?
હા, ખારા ખારા હો.
એ મજા જાય. તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. નવા હોય તો મારો ભાઈ, એટલે તમને નવા નવા વિડીયો જોવા મળતા રહે.
ચા પીવા આવી ગયા છીએ. યેલો વાટકીમાં ચા લઈ લીધી છે, સરસ મજાની દૂધ પાવડરની ચા. હવે બધા આજુભાઈ ચા પી છે, અમારે ખલાસી છે.
આપણો પ્રાઇમ જ છે, એમાં ભંડારી ડીઝલ પૂરે છે ભાઈ. શું છે ભાઈ મોટા?
હા જનીભાઈ, ભરીએ.
એ ધીરે ધીરે ભરજો ને કે ઢોળાઈ જાય ડીઝલ.
ભલે ફાટતો.
ફાટી જાય હો.
હા.
હે, ધીરે ધીરે ભરજો ભાઈ. આ આવડા મોજાનું જો અમારે ભંડારી ડીઝલ પૂરે ભાઈ, જોઈ લો મિત્ર, જોઈ લો, દરિયાનો વાવાઝોડું છે, જોઈ લો. આ બોટ અમારે હેમંતભાઈની બોટ છે, જોઈ તો ખરી થાય ને. એ તુફાન છે, ઓખાથી નીકળે ને માંગરોળ જાય, જોઈ લો. બોટું મોબાઈલ એ બરાબર પકડાતો નથી, એટલો તો ઊભા છે, જોવા તો એટલું તુફાન છે.
મિત્ર, દરિયામાં જોઈ લો તુફાન જો. અરે વાવટાને બહાટી બોલાવે. એમાં ફૂલ મોજ બાવડાની ઓ ભાઈ. એમાંય ભંડારી અમારો રોટલા ઘડે. જોઈ લો. એ બના, કેમ છે ભાઈ?
હવે સમીરભાઈ તોફાન નીકળ્યો.
બાવડો વીટો કેમ, રોટલા કેમ થાય? બરાબર નથી થતા? હા, આ તો વાવડાની મોજ છે, ગમે એને ફીણા લાવી દે ઓ ભાઈ દરિયામાં. મિત્ર, આપા તડકો છે ને આ બાજુ વરસાદ ચાલુ છે, જોઈ લો. આ દરિયામાં આવી રીતની હોય માહોલ ભાઈ. જો અમારે હેમંતભાઈ હાલે જાય છે. જો આ રીતની હોય ને, જો તો ખરી, આમ હોય કોઈ દી? આ સાઈડ તડકો અને આ સાઈડ વરસાદ ચાલુ. મિત્ર, ફૂલ જોરદાર વાવડો મોજો છે, જોઈ લો. ને તોય આ સકલી બસારી કાંઠેથી ભૂલી પડી ગઈ, એટલે જો અમારી બોટમાં આવી ગઈ છે, જોઈ લો. આ કેટલી બસારી હેરાન થતી હશે, તમે વિચાર કરો. અમે એટલા વાવડા મોજાના આમાં રહી શકતા નથી ને આ બસારી બંદરમાંથી ભૂલી પડી જો અમારી બોટમાં બેઠી છે. ફૂલ આમ જોઈ લો બોટ કેવી થાય, તો ઊંચા નીચી થાય બોટ, જોઈ લો. જો તો ખરી આ ચક્કી, જો આ ચક્કી નથી પણ આ બે બક્ષિસ છે, અમારી બોટમાં આવી છે. મિત્ર, જો આવી રીતથી માલ ખેંચવાનો હોય, જોઈ લો. અમારે ભલાભાઈ ને બધા જો આ રિક્ષા ભરે છે. એ ભલાભાઈ, એ ભલાભાઈ, કેમ છે? હા, રિક્ષા ભરાઈને જાય છે. આવી રીતથી માલ કાઢવાનો હોય કોલ્ડ રૂમમાંથી. તો આ વીડિયો ગમે તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં મારો ભાઈ હો.